રાજમહેલ રોડ ઉપર બની રહેલ સુકૂન સાઇટને લઈને બિલ્ડર અને ત્યાં રહેતા માળી પરિવારો વચ્ચે છેલ્લા ઘણા સમયથી અવરજવર કરવા માટેના રસ્તાનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદને લઈને અનેક વખત વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તથા ટાઉન પ્લાનિંગ તથા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી સુધી આ બાબતે રજૂઆત કરવામાં આવી હોવા છતાં હજી સુધી તેનો કોઈ નિવેડો તો આવ્યો ન હતો, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે. ગતરોજ સાઇટ પાસે રહેતા માળી પરિવાર છેલ્લા 80થી 90 વર્ષથી આ જગ્યા ઉપર રહે છે. માળી પરિવારને શહેરના સત્તાધીશો દ્વારા અથવા કોઈ મોટા માથાના ઇશારે માળી સમાજ પર લેન્ડ ગ્રેબિંગનો કેસ કરવામાં આવ્યો. તેમજ અનેકવાર માળી સમાજ દ્વારા તંત્રના તમામ સત્તા પર અધિકારીઓ તથા સરકારને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ સાઇટમાં અવરજવર માટે જ રસ્તો આપવામાં આવ્યો નથી, તે આપવામાં આવે અને કોઈ સુરક્ષાની વ્યવસ્થા કર્યા વગર બાંધકામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ માટે જ અનેકવાર માળી સમાજ દ્વારા વિવિધ જગ્યાઓ પર રજૂઆત કરવામાં આવી હતી. આ ચાલી રહેલ બાંધકામમાં સુરક્ષાનો અભાવને કારણે જો કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો તેનો જવાબદાર કોણ રહેશે? ત્યારે ગઈકાલે એક બનાવ બન્યો હતો કે માળી પરિવારના એક સભ્ય આ બની રહેલ સાઇટમાં આશરે 20થી 25 ફૂટ ખાડામાં પટકાયા હતા, જેનાથી તેમની શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેમને 108 દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેને લઈને આજરોજ માળી સમાજ દ્વારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ગેટ પાસે આંખે પાટા અને હાથ બાંધીને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પરંતુ કમનસીબે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબ પોતે ઓફિસમાં હાજર ન હોવાને લઈને માળી સમાજને તેમની રજૂઆત કરવા અંદર જવા માટે અટકાવવામાં આવ્યા હતા.
આજે અમે કમિશનર ઓફિસમાં આવ્યા છે, આંખો પર પાટા બાંધી અને હાથ પર દોરા બાંધીને, કારણ કે 7થી 8 રજૂઆત જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રેશરથી આ લોકો કામ કરતા નથી. એટલે અમે કહેવા માંગીએ છીએ, કમિશનર સાહેબ, તમારા હાથ ખુલ્લા કરો અને આંખો ખુલ્લા કરી અને માળી સમાજને ન્યાય આપો. કાલે એક વ્યક્તિ પડી ગયો છે, જેનું ફ્રેક્ચર થઈ ગયું છે, 50,000 રૂપિયા ખર્ચો કીધેલો છે. જે પ્રકારે બિલ્ડરની તાનાશાહી અને કામગીરી ચાલી રહી છે, એટલે ટાઉન પ્લાનિંગ સંસ્થાના ઘેરામાં છે, કારણ કે જે પ્રકારની પરમિશનો ગેરકાયદેસર આપી છે, તાત્કાલિક બુલડોઝર લઈ અને જે ક્લબ હાઉસ જે વધારાનું બાંધકામ છે તોડવું પડશે, કાસ ઉપર જે બાંધકામ છે તોડવું પડશે, કારણ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના ઇશારે જે પ્રકારે કહેવામાં આવે, એક આપણા જિગીસાબેન શેઠના ઇશારે અને એમના મળતિયાઓ અને એમના કોઈ સગા સંબંધીઓના નામ પર જ્યાં સાઇટ ચાલી રહી છે, તાત્કાલિક બંધ કરવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
આ કઈ જગ્યા પર સાઈડ આવેલી છે?
આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર પાસેના તલાવની બાજુમાં સાઇટ આવેલી છે, સાઈ શકુન નામની, ને જ્યાં ક્લબ હાઉસ છે એ ગેરકાયદેસર છે, બાંધકામ છે એ ગેરકાયદેસર છે. અમારી માંગ રોડ રસ્તાની છે અને કાલે જે ભાઈ પડી ગયા એની ઉપર ન્યાય મળવો જોઈએ અને એમને જે અત્યારે ઓપરેશન કરવાનું છે તમામ ખર્ચો અને એના ફેમિલીનો ખર્ચો હવે બિલ્ડરે ઉઠાવવો પડશે. અને તમે જોઈ શકો છો કે એક વ્યક્તિ જે અપંગ છે એ વ્યક્તિ પણ ગમે ત્યારે અંદર પડી શકે છે. તમે બાજુમાં જે વ્યક્તિ ઊભા છે એમની પણ બાઇટ લઈ શકો છો.